મેશી ફરગુસન બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગુસન બસો પિસ્તાલીસ ડીઆઈ મિત્રો જે સિરીઝમાં ટ્રેકટર છે, આ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના દરરોજ સાતથી આઠ વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો દકુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો ઓગણીસો ને નવ્વાણુંના મોડેલનું આ તમને ટ્રેકટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો જનરલ બનાવેલું ટ્રેકટર છે, કલર કામ કરાવેલું જોવા મળશે. ટાયરની વાત કરું તો પચાસ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ટ્રેકટર મિત્રો વન ઓનર છે. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન મિત્રો પાવરફુલ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે દકુભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. હવે મિત્રો ટ્રેકટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને એકાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે, પણ મિત્રો આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર મિત્રો ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરવા જશો અથવા તો કન્ડિશન ચેક કરવા જશો ત્યારે તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને આ ટ્રેકટર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દકુભાઈ નામ અને સિત્તેર એક છાસઠવાળા નંબર આપેલા છે, કોલ કરી તમે આ ટ્રેકટર લઈ શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા મિત્રોને. મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક સ્પ્લેન્ડર પ્લસ મિત્રો બાઈક વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના દરરોજ સાતથી આઠ વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે બાઈક જોઈ રહ્યા છો આ બાઈક મિત્રો મિતરાજભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને ચારના મોડલનું તમને આ બાઈક જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ જનરલ બનાવેલું બાઈક, ટોટલ જવાબદારી સાથે મિતરાજભાઈને વેચવાનું છે.
હવે બાઇકની વાત કરું તો મિત્રો ટાયર તમને નવા નાખેલા જોવા મળશે અને એકદમ ગુડ કન્ડિશનમાં મિત્રો આખું બાઇક છે. માત્ર પચાસ હજાર કિલોમીટર ચલાવેલું બાઇક તમને જોવા મળશે. હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક લેવાનું હોય તો મિત્રો રિઝનેબલ કિંમતમાં, એટલે કે મિત્રો એકવીસ હજાર માત્ર કિંમત રાખેલી છે આ બાઇકની. જે કોઈ ભાઈને લેવાનું હશે તો માત્ર એકવીસ હજાર રૂપિયામાં આ બાઇક આપી દેવાનું છે મિતરાજભાઈને. બાઇક લેવાનું હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે મિત્રો જામજોધપુર, જિલ્લો જામનગર અને ગામ છે મિત્રો ધ્રાફા, એટલે કે તમને આ બાઇક ધ્રાફા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મિતરાજભાઈ નામ અને છન્નું જીરો ચૌદવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ બાઇક વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ બાઇકની ખરીદી તમે કરી શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મોટા ટ્રેક્ટરનું મિત્રો ફોર વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે મહાદેવ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણછોડભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ હેવી બનાવટનું તમને ટ્રેલર જોવા મળશે. ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ટાયર પણ મિત્રો સારા કન્ડિશનમાં છે. મહાદેવ ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની મિત્રો ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ટ્રેલર લેવાનું હોય તો તમને બુક તમને સાથે જોવા મળશે એવું ભાઈ રણછોડભાઈનું કહેવાનું છે. ટાયરની વાત કરું તો આઠ પચીસ સોળના તમને ટાયર જોવા મળશે ટ્રેલરમાં. બાકી ટ્રેલર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેલર તમે લઈ શકો છો. એ પહેલાં મિત્રો રણછોડભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો કુંઢેચ, એટલે કે તમને આ ટ્રેલર કુંઢેચ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રણછોડભાઈના નંબર આપેલા છે.
ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ એનએક્સ મોડલ મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ મિત્રો એનએક્સ મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો અરભમભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને અઢાર ઓગણીસના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ એનએક્સ મોડલ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે મિત્રો. આખું કમ્પ્લીટ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કંપની ફિટિંગ એન્જિન છે, ખુલેલું ટ્રેક્ટર નથી મિત્રો, એટલે કે કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, લાઇટું બધી વર્કિંગ કન્ડિશનમાં, સ્લેબ સ્ટાર ટ્રેક્ટર, બેટરી એકદમ સારી છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટું બધી વર્કિંગ કન્ડિશનમાં. મિત્રો વન ઓનર ટ્રેક્ટર છે અને માત્ર અઠ્ઠાવીસો કલાક ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક ટ્રેક્ટરમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે પોરબંદર અને ગામ છે મિત્રો કોલીખડા, એટલે કે તમને આ ટ્રેક્ટર કોલીખડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અરભમભાઈ નામ અને નવ્વાણું એક ઓગણચાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.